પોરબંદરના પક્ષી અભયારણ્ય નજીક વોકવેનું નિર્માણ કરાયું છે, જેની યોગ્ય જાળવણી ન થતાં સ્થિતિ દયનીય બની ગઈ છે. અહીં વોકિંગ માટે સવાર સાંજે આવતા લોકોની લાગણી દુભાઈ રહી છે. આથી વોકવેની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. પોરબંદરના શહેરીજનો માટે તંત્ર દ્વારા પક્ષી અભયારણ્ય નજીક વોકવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જ્યાં સવાર સાંજ મોટી સંખ્યામાં લોકો વોકિંગ માટે જતા હોય છે. પરંતુ આ વોકવેની પાલિકા દ્વારા યોગ્ય જાળવણી કરવામાં ન આવતા હાલ તેની સ્થિતિ દયનીય બની છે. અહીં રખડતા ઢોર અંદર ન ઘૂસી જાય તેના માટે ફરતે ફેન્સિંગ લગાવવામાં આવી હતી, જે લાંબા સમયથી તૂટેલી હાલતમાં જોવા મળે છે. ઉપરાંત કેટલીક લાઇટો બંધ છે, કેટલીક લટકી રહી છે, તો અહીંના વીજ પોલનું વાયરિંગ પણ ખુલ્લું નજરે પડે છે, જેથી વોકિંગ અર્થે આવનારાને વીજ શોકની પણ ભીતિ રહે છે. એટલું જ નહીં, અહીંની બેઠક વ્યવસ્થા પણ તૂટી ગઈ છે. વોકવેની બહારના ભાગે પણ કચરાનો ખડકલો જોવા મળે છે. આથી તેની યોગ્ય જાળવણી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉપરાંત છેલ્લા ઘણા સમયથી અહીંની કેટલીક સ્ટ્રીટ લાઇટો બંધ હાલતમાં હોવાથી રાત્રિના સમયે અહીં અંધારપટ છવાઈ જાય છે. તેથી અહીં વોકિંગ કરવા આવતા શહેરીજનોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અંધકાર હોવાથી અહીં રાત્રિના સમયે કેટલાક નશાખોરો પડ્યા પાથરી રહે છે અને ગાંજા સહિતના કેફી દ્રવ્યોનું સેવન પણ થતું હોવાનું આ વિસ્તારમાં ચર્ચાઈ રહ્યું છે. તો અંધકારનો લાભ લઈ કેટલાક યુવક યુવતીઓ પણ બીભત્સ હરકતો કરતા હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે યોગ્ય ફેન્સિંગ કરી તમામ લાઇટો ચાલુ કરવામાં આવે તેમજ નવી બેઠક વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ ઉઠી છે. ઉલ્લેખનીય છે કે શહેરમાં પાલિકા દ્વારા નવા બગીચા પાછળ લાખોનો ખર્ચ કરવામાં આવે છે, પરંતુ હયાતની જાળવણી કરવામાં બેદરકારી સામે આવી રહી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.